પાટણમાં ઝડપાયેલા બોગસ તબીબ સુરેશ ઠાકોરે દત્તક આપેલા બાળકના વિવાદ મુદ્દે નિષ્કા હોસ્પિટલની પ્રતિક્રિયા સામે આવી છે. નિષ્કા હોસ્પિટલના ડોક્ટર દિવ્યેશ શાહે ખુલાસો કરતા જણાવ્યું કે 18 ફેબ્રુઆરીએ સુરેશ ઠાકોર પિતા બનીને બાળકની સારવાર માટે નિષ્કા હોસ્પિટલ આવ્યો હતો. તે સમયે તેની સાથે નીરવ મોદી પણ હતો. જન્મ સમયે બાળકનું વજન ખૂબ ઓછું હોવાનું તપાસમાં જાણવા મળ્યું હતું અને તેના ફેફસા પણ નબળા હતા. તપાસ અને સારવાર બાદ બાળકને તેઓ પરત લઈ ગયા હતા. સુરેશ ઠાકોર બાદ નીરવ મોદી અને તેમની સાથે એક બેન બાળકને લઈને ફરીથી હોસ્પિટલ આવ્યા હતા. બીજી વાર કોઈ અન્ય વ્યક્તિ બાળકના વાલી બનીને હોસ્પિટલમાં આવ્યા એટલે થોડું શંકાસ્પદ લાગ્યો હોવાનું પણ ડોક્ટર દિવ્યેશ શાહે જણાવ્યું. આ કેસમાં હોસ્પિટલના બે કર્મચારીઓના પણ નિવેદન લેવામાં આવ્યા છે. મહત્વનું છે કે પાટણમાંથી પોલીસે બોગસ તબીબ સુરેશ ઠાકોરની ધરપકડ કરી હતી. સુરેશ ઠાકોરની ધરપકડ થતા અન્ય એક વ્યક્તિએ તેની સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ સુરેશ ઠાકોરે બાળક અનાથ હોવાનું કહીને 1,20,000માં બાળક દત્તક આપ્યું હતું. જો કે બાળકના માથામાં પાણી ભરાતા ફરિયાદીએ બાળક સુરેશ ઠાકોરને પરત આપી દીધું હતું. આ સમગ્ર કેસમાં ફરિયાદીએ પરત આપેલું બાળક હાલ ક્યાં છે તેના અંગે સવાલો ઉઠાવ્યા છે. જો કે ફરિયાદી પણ શંકાના દાયરામાં ઘેરાયો છે. બાળક ક્યાંથી આવ્યું હતું અને ક્યાં ગયું તે અંગે પોલીસે બાળક અંગે તપાસ હાથ ધરી છે અને દત્તક લેવા માટે ખોટા દસ્તાવેજો કોણે અને કેવી રીતે બનાવ્યા તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
ત્યાં ફરિયાદી અને સુરેશભાઈ વચ્ચે બાળક દત્તક લેવાની વાતચીત થયેલ અને અંતે 1,20,000 રૂપિયામાં આ જે બાળક છે એને સુરેશભાઈએ ફરિયાદીને દત્તક તરીકે આપવાના બહાને વેચાણ આપેલ અને એમને દત્તકના કાગળો અને બાળકના જન્મના જે પ્રમાણપત્રો વગેરે કાઢી આપવાની ખાતરી આપેલ. ત્યારબાદ આ બાળક છે એ બીમાર પડતા અને તેને માથામાં પાણી ભરાઈ જતા એને સારવાર અર્થે પાટણ શહેરની અલગ અલગ હોસ્પિટલોમાં દાખલ કરેલ. તો ફરિયાદીએ છે સુરેશભાઈ ઠાકોરનો સંપર્ક કરેલ કે બાળક છે બીમાર છે, તેથી તમે આ બાળક પાછું લઈ જાઓ અને અમે અમારી જે રકમ આપેલી છે અમને તમે પાછી આપી દો, અને અત્યાર સુધી તમે અમને દત્તકના કાગળો પણ કરી આપેલ નથી કે આ બાળકનું જન્મનું પ્રમાણપત્ર પણ અમને આપેલ નથી. જેથી આ બાબતે આ લોકોને અવારનવાર મિટિંગ થયેલી અને ત્યારબાદ આ બાળક છે એ જે સુરેશભાઈ ઠાકોર છે એ પરત લઈ ગયેલ અને અત્યાર સુધી ફરિયાદીના પૈકીના 50,000 રૂપિયા પાછા આપી અને ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ છે.
સાંતલપુરના કોરડા ગામના જે સુરેશ ઠાકોર તબીબ હતા, જે બોગસ ડૉક્ટર હતા, તે ઝડપાયા હતા. ત્યારબાદ એક નવી ફરિયાદ તેમના પર થઈ છે, બાળક દત્તક લઈને પછી પરત આપ્યા બાદ પૈસા નથી આપવાનું. એ સંદર્ભે આ હોસ્પિટલનું બી નામ આવ્યું છે. અમારી સાથે ડૉક્ટર છે. સર, આ હોસ્પિટલના પણ નામ અમે સંડોવાયો છે એવું એમનું કહેવું હતું.
એકચ્યુઅલી જે બાળક દત્તક આપ્યું હતું એ બાળકની દવા અમે કરેલી છે, બાકી અમારો કોઈ આમાં રોલ નથી. એ પ્રીમેચ્યોર બાળક હતું, વજન 1 કિલોનું 100 ગ્રામ હતું, ફેફસાનો નબળા હતા, વેન્ટિલેટર પર રાખીને બાળકને બચાવેલું છે. એટલે એ ફરિયાદીએ ફરિયાદ ઉલ્લેખ કરવા માટે હોસ્પિટલનું નામ લખેલું છે.
બીજી વાત છે કે જે સૌથી પહેલા જે બાળક આવ્યો એ ક્યારે આવ્યો હતો અને તેને અહીંયા કોણ લાવ્યું હતું અને કન્ડિશન કઈ પ્રકારની હતી?
એ ફેફસા નબળા હતા અને પ્રીમેચ્યોર બાળક, ઓક્સિજન 65થી 70 હતું અને વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ આપણે એની કરી હતી. એ સુરેશભાઈ લાવ્યા હતા.
મતલબ કે જે બાળક હતું તેના માતા પિતા તરીકે સુરેશભાઈ એમ
સુરેશભાઈ હતા અને સાથે લેડીઝ હતા, બેન હતા, સાથે બેન હતા.
કેટલા દિવસ અહીંયા ટ્રીટમેન્ટ ચાલી?
લગભગ 24 દિવસ ટ્રીટમેન્ટ કરી હતી.
ત્યારબાદ એની કન્ડિશન કેવી હતી જ્યારે અહીંથી રિલીઝ?
પ્રીમેચ્યોર બાળકોમાં 7.5 મહિને જન્મેલું બાળક હોય એટલે લગભગ 2 મહિના જેવી આપણે પ્રોપર કેર લેવી પડે. અને પ્રીમેચ્યોર બાળકોમાં આંખ, કાન, મગજ આ બધું જ વસ્તુ 1.5 મહિને ચેક કરાવવાની હોય, 3 મહિને ચેક કરાવવાની હોય, કારણ કે બાળકોના વિકાસ જન્મજાત થયેલા ના હોય, એટલે એ માટે નું બધી પ્રોસિજર આગળ કરવી પડે.
પછી ફરી એ ક્યારે લઈને આવ્યા અને કોણ લઈને આવ્યો?
8-7 દિવસ પછી ફરી એકવાર નીરવભાઈ મોદી લઈને આવેલા, એને આપણે દવા કરેલી અને દવા કરીને રજા કરી હતી.
બીજું કહેવાય કે જે આ સમગ્ર મામલામાં અહીંયા કે ભાઈ ફાર્માસિસ્ટનું આમાં ઇન્વોલ્વમેન્ટ છે, તમે આ મામલામાં કેટલું જાણો છો?
કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી. અને તો બી એમને નિવેદન આપવા માટે એસપી ઓફિસ સાહેબને ત્યાં મોકલેલા છે.
નિવેદનમાં શું આપ્યું આપ?
જે મેં તમને આપને હકીકત કીધી એ જ કે ભાઈ અમે બાળકની દવા કરી હતી અને દવા કર્યા પછી એને ડિસ્ચાર્જ આપેલો.
બિલકુલ, તો અમારી સાથે ડોક્ટરે ચર્ચા કરી કે જે બાળક અહીંયા આવ્યો તો અમે ફક્ત અહીંયા એનું ઈલાજ કર્યું છે, બાકી આ વિશે અમે કોઈ પણ પ્રકારની જાણકારી હાલ અમે રાખતા નથી અને એસપીને જે રિપોર્ટ આપવાનો હતો તે પણ અમે આપી દીધું છે. Vipin Prajapati, VTV news, Patan.
પાટણમાંથી ઝડપાયેલા બોગસ તબીબ મુદ્દે ધારાસભ્ય કિરીટ પટેલે ગંભીર આક્ષેપ કર્યો છે. કિરીટ પટેલે કહ્યું, મામલો માત્ર બોગસ તબીબનો નહીં, બાળકોની તસ્કરીનો છે. ડોક્ટર કિરીટ પટેલે 10 જેટલા બાળકોની તસ્કરી થઈ હોવાનો આક્ષેપ મૂક્યો. ત્યારે બાળક તરીકે દીકરો હોય તો 10 લાખ અને દીકરી હોય તો 5 લાખનો ભાવ બોલાતો હતો અને કાંડ પાછળ મોટા માથાઓની તપાસ કરવાની ધારાસભ્યએ માંગ કરી છે. બાળક તરીકે દીકરી અને દીકરાના અલગ અલગ ભાવ બોલાતા હોવાનો પણ આક્ષેપ થયો છે. ત્યારે કિરીટ પટેલે કહ્યું, સરકારનો આરોગ્ય વિભાગ સમગ્ર કેસમાં ફરિયાદી બને.
સાંતલપુર તાલુકાના ખોરડા ગામના બોગસ તબીબ મામલે બીજી ફરિયાદ નોંધાઈ છે. હવે તેમાં એવો પણ સામે આવ્યું છે કે બાળકની તસ્કરી હોવાનું એક ફરિયાદ દાખલ થઈ છે કે જે સુરેશ ઠાકોર જે હતા તે બાળક લે વેચનું કામ કરતા હતા. અમારી સાથે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ છે. કિરીટભાઈ, શું છે સમગ્ર મામલો, તમે કેટલું જાણો છો આ વિશે?
જો જે રીતે છેલ્લા ઘણા સમયથી રાજ્યની અંદર આરોગ્ય વિભાગની અંદર જે રીતે બનાવો બની રહ્યા છે, લોકો મરી રહ્યા છે અને એક મોટું સામાજિક દૂષણ કહી શકાય અને ગંભીર પ્રકારનું કૃત્ય કહી શકાય એવા બાળકો વેચવાનો ડોક્ટર દ્વારા અને એ પણ બોગસ તબીબ દ્વારા જે પાટણ જિલ્લાની અંદર બનાવ બન્યો છે એ બહુ ગંભીર બનાવ છે. સરકાર અને આરોગ્ય તંત્રએ, ગૃહ વિભાગે આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, એટલા માટે કે જો આવા કૃત્યો રોકવામાં નહીં આવે તો ભવિષ્યની અંદર એક મોટું સામાજિક દૂષણ પેદા થશે. અને ખાસ કરીને જે રીતે બનાવો બની રહ્યા છે, બધા મોટા ભાગના જે ડોક્ટરો છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે કોઈના કોઈ રીતે. અને પોલીસ પર પણ શંકા એટલા માટે જાય છે કે એક અઠવાડિયા કે 4 કે 5 દિવસ સુધી તપાસ કરવામાં આવી અને તપાસને અંતે માત્ર બોગસ તબીબ સામે ગુનો નોંધવામાં આવે. ખરેખર આની અંદર જે મોટા માથાઓ સંડોવાયેલા છે અને અમને ખાનગીમાં અમારા ઉપર જે ફોન આવ્યા એના ઉપરથી અમને એવી માહિતી મળી છે કે 10થી વધુ બાળકોની આ રીતે તસ્કરી કરવામાં આવી છે. અને એક બાળકના જો એ મહિલા એ જો હોય બાળક તો એના 5 લાખ રૂપિયા અને પુરુષ બાળક હોય તો એના 10 લાખ રૂપિયાથી વધુનું ના ખર્ચે આવી તસ્કરી કરવામાં આવી રહી છે. એટલે સરકાર જ્યારે ચમરબંધીને કોઈ ચમરબંધીને છોડવાની વાત કરતી નથી, ત્યારે ખરેખર તો આ બાબતે સાચી તપાસ કરવી હોય તો ખાનગી પાર્ટી દ્વારા નહીં, આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારી દ્વારા ફરિયાદ થવી જોઈએ અને આ બાબતની તપાસ એક સીટ દ્વારા કરવી જોઈએ, જેથી ભવિષ્યની અંદર આવા કૃત્યો કરવામાં જે પણ લોકો સંડોવાયેલા એમની અંદર ડર પેદા થાય. કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ હોય, જે આ બાળકો વેચવાનો ધંધો કરતો હોય અને માનવ તસ્કરીનું જે કામ કરતો હોય એને છોડવા જોઈએ નહીં અને સરકારે એક મજબૂત ઉદાહરણ પૂરું પાડવું જોઈએ.
બિલકુલ, તો સીધું કહ્યું છે કે જે આરોગ્ય વિભાગની ટીમ છે તે પણ એમાં ઇન્વોલ્વ થાય અને એસઆઈટીનું ગઠન કરવામાં આવે ત્યારથી જે સમગ્ર તપાસ છે એ સચોટ રીતે થઈ શકે.